હું સરકારશ્રીને વિનંતી કરું છું મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે આ વાવની પેટા તૂટની વખતે તમે સૌએ ભાભર તાલુકાના ગામડે આપણા મંત્રીઓ આગેવાનો ભેગા થઈને

અને ખેડૂતો ખેતરોમાં રહેતા હોય તો પિયત પીવા માટે પણ પશુધન માટે પણ એ પાણીનો ઉપયોગ કરતા હોય તો તાત્કાલિક ધોરણે કચ્છ કેનાલ ચાલુ કરે સરકાર અને એક ખેડૂતોના હિતમાં નિર્ણય લે એ હું આપના માધ્યમથી સરકાર ને વિનંતી કરું છું